નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7 India. સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ પોલીસને ડ્રગ્સના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડવામાં મોટી સફળતા મળી. પૂછપરછ કરતા તેની પાસે એમડી ડ્રગ્સ હોવાનું સામે આવ્યું. પોલીસ દ્વારા 200 ગ્રામ એમડી ડ્રગ્સના મુદ્દામાલ સાથે મોહમ્મદ તોકીર શેખની ધરપકડ કરવામાં આવી. તેને ડ્રગ્સ આપનાર રેહાન જાવેદ શેખને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા લોકસભાની ચૂંટણીને લઈને અલગ અલગ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવા માટે પોલીસને સૂચનાઓ આપવામાં આવી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સુરતના માન દરવાજા વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. તે સમયે પોલીસને જોઈને એક અજાણ્યો યુવક ભાગવા લાગ્યો હતો અને ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઈસમને પકડવામાં આવ્યો અને તેની તપાસ કરતા ઈસમ પાસેથી 200 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું, જેની કિંમત 20 લાખ રૂપિયા થવા પામે છે. આ ઉપરાંત તેની પાસેથી એક મોબાઈલ અને 1200 રૂપિયા રોકડ પણ મળી આવ્યા. પોલીસે આ ઈસમ પાસેથી 20,45,400નો મુદ્દા માલ જપ્ત કર્યો અને પકડાયેલ આ ઈસમનું નામ પૂછતા પોતાનું નામ મોહમ્મદ તોકીર ઉર્ફે તૌસીફ શેખ હોવાનું જણાવ્યું હતું. આરોપીની ધરપકડ બાદ તેની પૂછપરછ કરતા સામે આવ્યું કે આરોપી મોહમ્મદ તોકીર સુરતના રુસ્તમપુરા વિસ્તારમાં ભાડાના મકાનમાં રહે છે. એમડી ડ્રગ્સનો મુદ્દામાલ રેહાન જાવેદ શેખ નામના ઈસમ દ્વારા આપવામાં આવ્યો હતો ને મોહમ્મદ તોકીર રેહાન જાવેદ શેખના જણાવ્યા અનુસાર ડ્રગ્સના જથ્થાની હેરાફેરી કરતો હતો અને બંને સાથે મળીને આ જ પ્રકારે છેલ્લા કેટલાક સમયથી ડ્રગ્સની હેરાફેરી કરતા હતા અને હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેહાન જાવેદ શેખને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો અને મોહમ્મદ તોકીરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરાઈ છે. ઉપરાંત અન્ય કેટલાક લોકો તેમની સાથે સંડોવાયેલા છે, બાબતે પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરાયો છે. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.
Surat police commissioner સાહેબ દ્વારા લોકસભાની ચૂંટણી અન્વયે તથા કાયદા અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, ઓર્ગેનાઇઝ ગુનાઓ ઉપર કંટ્રોલ કરવા માટે અલગ અલગ પોલીસ સ્ટેશનો, ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેગ્યુલર ફૂટ પેટ્રોલિંગ, નાકાબંધી, વાહન ચેકિંગ, કોમ્બિંગ વગેરે અલગ અલગ પોલીસની એક્ટિવિટી ચાલુ હતી. એ દરમિયાન કાલે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ દ્વારા માન દરવાજા ઉધના પાસે પેટ્રોલિંગમાં હતા. એ પેટ્રોલિંગ દરમિયાન બે માણસો પોલીસને જોઈને ભાગવા ગયા. એક માણસ, તો આ જે માણસ ભાગતો હતો એને પોલીસે પકડી એનું નામ પૂછતા એનું નામ તોકીર હુસેન શેખ, રહેવાસી માન દરવાજા પાસે સુરતનો એણે પોતાનું એડ્રેસ જણાવેલું. એની અંગ ઝડતી કરતા એની પાસેથી 200 ગ્રામ જેટલું મેન્ડ્રેક્સ મળી આવેલું, જેથી પોલીસે 200 ગ્રામ જેટલું એમડી અંદાજિત કિંમત 20 લાખ રૂપિયાનું કબજે કરવામાં આવેલું. અને એની પૂછપરછ દરમિયાન આ મુદ્દામાલ ક્યાંથી આવ્યો તો એણે એક રેહાન શેખ, રહેવાસી સૈયદપુરા, સુરતનું નામ જણાવેલું છે. તો એની પોલીસ દ્વારા પૂછપરછ ચાલુ છે. આ લોકો ક્યારથી આ ધંધો કરતા હતા, કોને કોને આપતા હતા, ક્યાંથી લાવતા હતા, એના દરેક અલગ અલગ ઉપર પોલીસની તપાસ ચાલુ છે. આ પહેલી વાર પકડાયેલા છે.